હરિઓમ કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપ સૌનું આપણી Geeta Gyan Ganga ચેનલમાં સ્વાગત છે. મિત્રો, ગીતા ગ્રંથનો રોજ એક શ્લોકનો પાઠ કરવા માંગતા હોય અને તેમણે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી, કારણ કે આખી શ્રીમદ ભગવદ્ ગીતાનો નિયમિત એક શ્લોક સોજે 6 કલાકે સોમથી શનિ રોજ એક શ્લોકનું ગાન અને તેના અર્થનું રસપાન અને રવિવારે સનાતન ધર્મના આવનારા પર્વોની માહિતીનો વિડીયો અપલોડ થશે. તો મિત્રો જોતા રહો અને વધુના વધુ જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Shreemad Bhagvad gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો અધ્યાય 5 કર્મ સંન્યાસ યોગના શ્લોક 18નું સાથે મળી ઉચ્ચારણ અને તેના અર્થનો વિસ્તારથી રસપાન કરીએ. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગાવિહસ્ શુચિ ચૈવ સ્વપાકે ચ પંડિતા સમદર્શિને. આ જ્ઞાનીજનો વિદ્યા અને વિનયયુક્ત બ્રાહ્મણમાં તેમજ ગાય, હાથી, કૂતરા અને ચંડાળમાં પણ સમદર્શી જ હોય છે. મિત્રો, વિડીયોને વિસ્તારથી જોઈએ કે ભગવાન બોલ્યા કે હે અર્જુન, સ્વસ્વરૂપનું જ્ઞાન જ સર્વશ્રેષ્ઠ છે અને તેનાથી જ મનુષ્યને મોક્ષ અર્થાત જન્મ મરણના ચક્કરમાંથી મુક્તિ મળે છે. તેથી એ જ્ઞાનનું આદરથી ઉપાર્જન કરવું જોઈએ, મેળવવું જોઈએ. એ જ મનુષ્ય જીવનનું પરમ લક્ષ્ય છે અને એ જ તેનું મુખ્ય અને અતિશય અગ્રગણ્ય કાર્ય છે કે જે કરવું અને જેમ બને તેમ શીઘ્ર કરવું અતિ આવશ્યક છે. કારણ કે શરીરમ ક્ષણભંગુર, મોત કાળ ક્યારે આવીને છીનવી લે તે આપણા હાથની વાત નથી કે આપણા સામર્થ્યમાં નથી. એટલે ડાયો માણસ આજ કલ કરે સો આજ કર, આજ કરે સો અભી, વર્તમાનની મળેલી ક્ષણનું યોગ્ય ઉપયોગ કરી શકે અથવા જે કરવાની આવડત હોય તે જ કંઈક કરીને મેળવી શકે. કારણ કે ભૂતકાળ ગયેલો સમય, શક્તિ અને સામર્થ્ય પાછા આવવાના નથી અને ભવિષ્યની કોઈને ખબર નથી. રાજા રામને ખબર નહોતી સવારે શું થવાનું છે. હજુ પણ હાથમાં સમય છે તમારી, ત્યાં સુધી કંઈક ના કંઈક પોતાના માટે કરી લેજો. સમય હાથમાંથી નીકળી જશે પછી પસ્તાવા સિવાય કશું જ બાકી નહીં રહે અને પછી શું ફાયદો?
આ વસ્તુ, આ જ્ઞાન, આ ઊંચાઈ જેને સર કરી લીધી છે તેવા વ્યક્તિ માટે ભગવાન કહે છે કે તેનામાં સમદર્શિતા આવી જાય છે. તે વિદ્યા અને વિનયયુક્ત બ્રાહ્મણમાં, ગાય, હાથી, કૂતરા અને ચંડાળમાં પણ સમદર્શી હોય છે. એટલે કે તે સમજે છે કે જે ચેતનથી હું હસી રહ્યો છું, જે ચેતનથી હું બોલી રહ્યો છું, જે ચેતનથી હું ખાઈ રહ્યો છું, ચાલી રહ્યો છું, સૂઈ રહ્યો છું અથવા જાગીને જોઈ રહ્યો છું અને જે જે નજરમાં આવે છે બધું જ આ ચેતનની જ પૂર્ણાવૃત્તિ છે. જો જો નજર મારી ઠરે યાદી ભરી તો આપની. કીડી મેં તું નાનો લાગે, હાથીમાં તું મોટો તું, બાળકમાં તું યુવાન, વૃદ્ધમાં, સ્ત્રી પુરુષ નર નારી નાન્યતરમાં તું, અરે ચોરમાં તું, પોલીસમાં તું, સુખમાં તું, દુઃખમાં તું, જો જોવું તો તું કો તું, તું કો તું, તું કો તું. બસ તેનું આ જ સંગીત હશે, બસ તેનું આ જ ગાન હશે અને આ જ તેનું ચિંતન અને આ જ તેનું પૂજન અર્ચન હશે. તું હી તું, તું હી તું, તું હી તું. મિત્રો, આ સ્થિતિનું વર્ણન થઈ શકે તેમ નથી, અનુભવીને જ ખબર પડે. તો નરસિંહ મહેતાનું ભજન છે કે જેને સંત સમાગમ સાચો થયો તેનો અંતરનો અંધકાર ગયો.